પાદરાના કહેવાતા ડોનના ઘરે પોલીસની મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત સાથે પોલીસ ડોનના ઘરે પહોંચી હતી, જ્યાં ડોનના ઘરે મોટી માત્રામાં વીજ ચોરી ઝડપાઈ હતી, જ્યારે એમજીવીસીએલ કંપનીએ તેના ઘરે વીજ કનેક્શન કાપ્યું છે. પાદરાના કહેવાતા ડોનના ઘરે પોલીસની મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત સાથે પોલીસ ડોનના ઘરે પહોંચી હતી. ડોનના ઘરે મોટી માત્રામાં વીજ ચોરી ઝડપાઈ હતી, જ્યારે એમજીવીસીએલ કંપનીએ વીજ કનેક્શન કાપ્યું હતું. પાદરા પોલીસ દ્વારા અસામાજિક તત્વો તેમજ ગુનાહિત ઇતિહાસ ધરાવતા લુખા તત્વોને ત્યાં તપાસ કરવામાં આવી છે.